ભારે વરસાદના કારણે નર્મદા નદીના પાણી ભરાઈ જતા ગામ લોકો દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કંટ્રોલ રૂમ માં કોલ કરી મદદ માંગી હતી કોલ મળતા જ નગરપાલિકાના ફાયર વિભાગ જાણ કરતા ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી બચાવ કામગીરી पुलिस टीमें स्थल पर पहुंची नागरिकों ने वाहन मार्फते सलामत स्थले था ગામમાં નર્મદા નદી અને વરસાદી પાણી આવી જતા તળાવ પણ છલોછલ ભરાઈ ગયું હતું જેથી તળાવ કિનારે ગયેલા ત્રણ લોકો તળાવના ઊંડા પાણીમાં ડૂબી રહ્યા હતા જેમને બચાવવા માટે વડોદરાની એનડીઆરએફ સિક્સ બટાલિયન ટીમની મદદ લેવાઈ હતી એનડીઆરએફ ની ટીમ દ્વારા તેમને બચાવવાની કામગીરી હાથ ધરી બે લોકોને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા જ્યારે એક વ્યક્તિ ઊંડા પાણીમાં ગરકાવ થતા એનડીઆરએફ ના કુશળ ડાયવર્સે પાણીમાં ઉતરી

ताकि फ्लड लाइक सिचुएशन होने पर आप अपने साथियों का किस तरह से बचाव कर सकते हैं और इसका लाइव प्रदर्शन करके बताया गया टीम के द्वारा और इसके साथ ही प्रशासन का भी पूरा सहयोग रहा दीपक जगताप नेशन प्लस न्यूज राजपीपला समाचारों सतत अपडेट मिला हमारी नेशन प्लस न्यूज ने यूट्यूब चैनल करो बेल आइकन दबाव जुड़े फेसबुक इंस्टाग्राम ट्विटर आरोप